સુરતમાં વહેલી સવારથી અવિરત વરસાદી માહોલ છવાયો છે, તો જેને કારણે શહેરના પીપલોદ, અઠવા લાઇન્સ, વેસુ, અડાજણ, રાંદેર, મજુરા ગેટ, ઉધના, પાંડેસરા, વરાછા સહિતના વિસ્તારોમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી કરી છે, જેને લઈને Surat ડિઝાસ્ટર મેનેજમેન્ટ તંત્ર એલર્ટ મોડ પર છે અને સમુદ્રથી દૂર રહેવાના આદેશ સાથે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. પવન સાથે એક ધારો વરસતો વરસાદ શહેરમાં ઠંડક લાવ્યો હોવા છતાં અતિભારે વરસાદની આગાહીથી તંત્રની ચિંતા વધી છે, જ્યારે ખેડૂતોને પાકના નુકસાનનો ભય સતાવી રહ્યો છે. ખાસ કરીને જિલ્લામાં 100% વરસાદ નોંધાઈ ગયો હોવાથી હવે સુરતમાં વાતાવરણમાં ઠંડક જોવા મળી રહી છે.
દક્ષિણ ગુજરાતમાં ગુજરાતની સાથોસાથ જે રીતે આગાહી કરવામાં આવી છે ત્યારે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. ત્યારે સુરતમાં જે રીતે વહેલી સવારથી જે રીતના વરસાદી માહોલ હોય અને જે રીતે સર્વત્ર જગ્યાએ વરસાદ છે તે વરસતો હોય તે રીતે નજરે પડી રહ્યો છે, ત્યારે આ રીતની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. અને જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે ત્યારે સુરત શહેરના અનેક વિસ્તારો, એટલે કે કહી શકાય કે અઠવા વિસ્તાર હોય, વરાછા હોય, કતારગામ હોય, પીપલોદ હોય કે ઉધના, અનેક વિસ્તારોમાં સર્વત્ર જગ્યાએ વરસાદી માહોલ અને વહેલી સવારથી ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર જેવી સ્થિતિ છે તે જોવા મળી રહી છે. ત્યારે આ રીતે વાહન ચાલકો રેનકોટ કે છત્રી લઈને કામ ધંધે જવા મજબૂર બન્યા છે અને વહેલી સવારથી જ સર્વત્ર જગ્યાએ વરસાદી માહોલ દેખાઈ રહ્યો છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો ખાસ કરીને જે રીતના હવામાન વિભાગની આગાહી છે ત્યારે દરિયો ખેડવા પણ માછીમારોને ન જવાની સૂચના અપાઈ છે. એટલે કહી શકાય કે ગુજરાતનું જે તંત્ર છે તે હવામાન વિભાગની આગાહીને પહોંચી વળવા તત્પર છે, પરંતુ જે રીતે સર્વત્ર જગ્યાએ વરસાદી માહોલ સર્વત્ર જગ્યાએ દેખાઈ રહ્યો છે ત્યારે જે રીતના દ્રશ્યો એટલે કે આહલાદાયક દ્રશ્યો છે તે સ્પષ્ટપણે જોઈ શકાય છે. અને વહેલી સવારથી વરસાદ છે તે મન મૂકીને આગાહી મુજબનો વરસાદ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે મહત્વનું છે કે જે રીતના વરસાદની આગાહી છે તે મુજબનો વરસાદ દક્ષિણ ગુજરાતમાં જે રીતનો ધરતીપુત્રો માટેનો આ વરસાદ છે તે એક કાચું સોનું જેવો સાબિત થઈ રહ્યો છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24, Surat. દક્ષિણ ગુજરાતમાં જે પ્રકારે આગાહી કરવામાં આવી છે ત્યારે જે રીતનો વરસાદ છે તે સુરત શહેરમાં મન મૂકીને વરસાદ છે તે પડતો નજરે પડી રહ્યો છે. જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે કે આ મુજબનો વરસાદ છે તે મન મૂકીને વરસાદ છે તે વરસી રહ્યો છે અને ખાસ કરીને ધરતીપુત્રો માટે એટલે કે દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટેનો આ વરસાદ છે તે મહત્વનો, એટલે કે ખાસ કરીને જે આનંદદાયી સમાચાર હોય તે રીતનો વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. ત્યારે સુરત શહેરમાં અનેક રાહદારીઓ હોય, આ રીતે રેનકોટ હોય કે જે રીતના દ્રશ્યો વરસાદથી બચવા માટે લોકો છે તે અહીં આ પ્રમાણે જોવા મળી રહ્યા છે. અને વરસાદ સુરત શહેરના ઉધના હોય, પીપલોદ હોય, અઠવા હોય, ખટોદરા હોય કે વરાછા, એટલે સર્વત્ર જગ્યાએ વરસાદી માહોલ છવાયું છે અને વહેલી સવારથી જ સર્વત્ર જગ્યાએ વરસાદ છે તે મન મૂકીને નજરે પડી રહ્યો છે. તો બીજી તરફ ચાલુ વરસાદે પણ આ રીતે જવાનો છે તે ટ્રાફિક સિગ્નલ પર જોવા મળી રહ્યા છે અને આ રીતે વરસાદ સર્વત્ર જગ્યાએ માહોલ છવાયો છે. તો બીજી તરફ જે રીતે હવામાન વિભાગની આગાહીની સાથે સાથે જે ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે તે પણ તૈયાર છે અને દરિયામાં માછીમારોને ન જવાની પણ અપીલ કરવામાં આવી છે. ત્યારે 5 દિવસનો આ વરસાદ છે તે ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે. કેમેરા પર્સન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24, Surat.